બાપુ, એક ફેક્ટરીમાં આગ લાગી. આગ કોઈ હશે કેમિકલ જેની હોય એની XYZ, પણ એવી આગ લાગી એટલે એટલી બધી ઝડપથી ડાભી સાહેબ આગ લાગી ગઈ, એક પણ કર્મચારી, એક પણ માણસ ફેક્ટરીની બહાર ન નીકળી શકે. આખી ફેક્ટરી ભડથું. હા, મીડિયાવાળાને બધા કે છે આગ લગી, કુછ પતા નહીં ચલતા. પણ એનો કંપનીનો માલિક બહુ સારો, એ ડાયરેક્ટ આવી ગયો મીડિયામાં કે મિત્રો, મારા કર્મચારીઓ નહોતા, મારા ભાઈઓ હતા, મારા ભાઈઓ હતા, મારા ભાઈઓ હતા, મારા કર્મચારી નહોતા, મારા ભાગીદારો હતા. હું આટલી ડિક્લેર કરું છું, એનો સરકારી વીમો પેપર ઉપર જે મળવાનો છે કાયદેસર તો મળશે જ, પણ કંપની તરફથી જેટલા એ જાન ગુમાવી છે એના ખાતામાં 51 51 લાખ રૂપિયા નાખી દઉં છું. હવે જે કામ કરતા એના ઘરના ટીવી તો જોતા જ હોય ને, એ હજળ થઈ ગઈ એક બાય, કોક જ હોય આવું, હજળ થઈ ગયા. ક્યાં માલિક થોડો કહેવાય, ભગવાન કહેવાય, ભગવાન. હા બટા, અહીંયા આવી તો આ હમાસાર આવે, આ જે તાર બાપા જે કંપનીમાં કામ કરતા એ જ હળગી. હા મમ્મી, હા હા મોમ, એ તે. અને મનમાં થવા માંડ્યો, ખાતામાં 51 લાખ આવે છે. હવે 51 લાખનો બાપુ હરખ રાખવો, એ દબાવીને પાછું રોવું કેવું અઘરું થતું છે. બેઠી બેઠી ભગવાનની મરજી હોય એવું થાય, એમાં થોડા કોઈને બાપનું હાલે બાપા, વિધિના કોઈ ન ફેરવે આંકડા. માણસ એ દુઃખ તો થાય, બટા લાય તાર બાપાનો ફોટો આગળ જરૂર પડશે. છોકરે ફોટો આપ્યો, પણ ફોટામાં તે પોપટભાઈ ઓલી માખ્યું બે બેન કાળી ટીલિયું પડી ગયેલી હો. એ બેને ફોટો, મને સપનામાં નહોતું, મારે ફોટો હારો કરવો પડશે. એ ભગવાન, એના આત્માને શાંતિ દેજો. એ બટા, તારું ધ્યાન રાખજે મારા દીકરા, અને તમે તે તમારા આત્માને સદગતિ કરજો. માયાભાઈનો પ્રોગ્રામ રાખજો, 51 લાખ. હજી બિચારી આમાં ફોટો સાફ કરતી જાય ને ધોતી જાય, ત્યાં દરવાજે ટકોરા થયા. એમ નહીં, એમ નહીં, એમ છે. બેને ફોટો મૂકીને દરવાજો ખોલ્યો, ત્યાં તો ઘૂઘુ ઊભો ઊભો માવો છોડતો તો બોલો. એ બેનને થયું કે આ અત્યારે પદ્માન મળવા આવ્યો કે શું થયું એમ. એ બેન નામ પદ્મા હતું.
કે આ ભૂતથી મળવા આવ્યો છે. એટલે સમાચાર કહે છે કોઈ માણસ બહાર નથી નીકળ્યું, એક માણસ નથી બચ્યો ને આ હામો માવો છોડો. એટલે બેને પગ હામું જોયું, એટલે ભૂતના પગ અવળા હોય ને તો બેને આમ પગ હામું જોયું, આને સીધા હતા. તમારા પગ સીધા કેમ? તક સીધા ન હોય તો કે ઊંધા હોય. તો બેન અડવા મળ્યા. ઓલો કે હું છે પણ દરવાજા તો આમ અંદર તો આવવા દે. અંદર કેમ આવવા દેવું? તમારી ફેક્ટરીમાં આગ નથી લાગી? કે લાગી ને, લાગવા વાળી લાગી ગઈ. સમાચારમાં કે કોઈ નથી બેસ્યું, કે કોઈ નથી બેસ્યું, કોઈ નથી બેસ્યું, બાય પાછી તો તમને હું થયું? શાંતિ રાખીને હું કાંઈ હું આમ જ ઊભો છું. સમાચાર તો કે ને કોઈ નથી બેસ્યું. ઓલો કે કોઈ નથી બેસ્યું. તમે હું માવો લેવા બહાર ગયો હતો. પછી જે બાપુ બાઈ ખીજાણી કે તું નહીં ખાવ, માવા બેન કરો, માવા બેન કરો, પણ વ્યસન વાલી બહાર નથી આવો, કારણ કે માવો 51 લાખનો છો સાહેબ. આ એની વાતો ન રહે બાપ. હે વાતો તો જેણે સમર્પણ કર્યું હોય, જેના ખોળિયા જુદાના હાથમાં એક હોય. એટલું નહીં બાપ, એક ટકનું બાપુ અનાજ ન હોય ઘરમાં, અને ગરધણી ને એટલું કીધું હોય કે એક કામ કરજો ને, હાથે તપેલી ઉતારું છું ને હાથ દાજી જાય છે, તો થોડું ઘણું કામ મળે ને પૈસા થાય તો ખાણચી લેતા આવજો ને. બાપુ જાય હાણચી લેવા અને એને બદલે હાથ મહેમાનને લાવીને ઊભા રાખી દે સાહેબ. અને મહેમાનને ગરધણીને ખબર ન પડે એમ હાથેના ભાણા હાચવી લઈને એ અર્ધાંગની છે, એ જગદંબા છે. એટલે કીધું કે જેના ઘરમાં સરસ્વતી જેવી જગદંબા બેઠી હોય ને એનો પતિ સર્જક બની શકે. જેના ઘરમાં લક્ષ્મી જેવી ભગવતી બેઠી હોય ને એ આવા માંડવા નાખી શકે. અને જેના ઘરમાં ભવાની બેઠી હોય એનો ધણી દેશના હિમાળા હાચવીને મિલિટરીમાં ભરતી થઈ શકે સાહેબ, એ રુદ્ર બની શકે. અને એટલે જ માનવ કુળ એવું છે કે આપણા જગત, આપણા માનવ કુળની માં સમય આવે ત્યારે સરસ્વતી બનીને ઊભી રહી, સમય આવે ત્યારે લક્ષ્મી બનીને ઊભી રહી, અને સમય આવે ત્યારે ચંડિકા બનીને ઊભી રહી. ત્રણેય રૂપ કોઈ લઈ શકતું હોય તો એ કેવલ ને કેવલ માનવ, એ માણસ છે. છેલ્લે એક વાત કહી, અંદર તો ઘણા ઉભરા આવે પણ હજી દરેક કલાકારો બાકી છે.
પણ અંદરનો એક વાત તો નક્કી છે ને સાહેબ, કે આ જ્યારે આ મેં પહેલા કીધું એમ કે ભગવાન કૃષ્ણને ભગવાન શું કામ કહે? જેના ક્ષમા દેવાની તાકાત છે, સુદર્શન ચક્ર લેવાની તાકાત હોય, છતાં શિશુપાલની હોહો ગાળ્યુંને યુવાનોને પગે લાગીને કહું, સહન કરી લેજો, ગમે ત્યાં તમારી ઉર્જા ન વેડફી નાખતા બાપ, ગમે ત્યાં નહીં. મોબાઈલનો યુઝ બરાબર કરો. સમય આવ્યો છે હાથમાં. હા, કેવો સમય આવ્યો. આ મોબાઈલની અમે નાના હતા તેથી કલ્પના નહોતી. અમારી ઘરે ટેલિફોન નહોતો. અમારી ઘરે એટલે ગામડામાં ક્યાંય નહોતો. કે મારા આખા ગામમાં હતો ને મારી ઘરે નહોતો એવું નહોતું. ગામમાં જ નહોતું, મારી ઘરે ક્યાંથી હોય? પછી ધીરે ધીરે આવ્યા. અરે દોરડે દીવા થાય એવી વાતો સાંભળતા તો એ નવીન લાગતું, એને બદલે આ મોદી બાપુએ ક્યાં પોગાડ્યા? હે, મોદી બાપુને તાળીઓથી વધાવો એક મિત્રો. અરે હું તો તમને કહું છું યુવાનોને, સપના મોડા નહીં જોવાના, ભલે કાંઈ નહીં પણ સપના તો મેં હકીકત, મેં કોઈ મોડું સપનું આવ્યું જ નથી. મોડું સપનું, સપનામાં હું હું કરું, મારે તમને હું કહેવું યાર બધું. એ સપનામાં હું આવા ડાયરા કરું છું, વિષય ભંગ નથી થયો કારે. સપનામાં એમ થાય, હુતા હોય તોય બાપુ ડાયરો ચાલુ થઈ જાય, અને એવા માણસો બેઠા હોય ને એ માથે ઘોર થતી હોય, જાગી તોય હરખ ગેલા થઈ ગયો. અમારે ભૂરાન કોઈ સારું સપનું ને બે પણ બસ ને, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તમારી ઘરે વરો આવવા ગયો. હા બાપુ, ખરેખર અમારે ભૂરાન કોઈ સારું સપનું ન આવ્યું. જ્યારે આવે તો હાફતો હાફતો જાગે. આપણે કે કાં હડકાયું આ છું, હડકાયું, સપનું ટનાટન આવવું જોઈએ. ઓસમાનભાઈ કીધું ને કેટલા વર્ષ એમ, મારે 28 વર્ષ થયા. આમ 28 વર્ષથી આ બધા સંતોના શરણમાં થઈ. દહમામાં પ્રેમથી બે વિષયમાં આપણે ઉડી ગયા, દિલ થયો. અંગ્રેજી મને આવડે એવું કોઈ નથી આવડે. મારા હું બાપુ આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું પણ ન કરું. હા, પણ અહીંથી હું અંગ્રેજીમાં પ્રોગ્રામ કરું તમને ન સમજાય ધંધો આપણે શું કામ કરવો જોઈએ? સાહેબ, હું અમેરિકા જાઉં અને અમેરિકા જે હું અંગ્રેજી બોલું, અમેરિકાવાળા નથી સમજી શકતા, પછી તો પૂરું થઈ ગયું બાપા. એ કે વટ વાવ વાવ નહીં તળાવ, કોઈથી ઢીલું નહીં પડવાનું. મને ઘણા કહે, મને કે તમે આ પરદેશમાં જાઓ તો તમને અંગ્રેજી આવડે? મેં બિલકુલ નહીં. તો મને કે મૂંઝાતા નહીં હોવ. હું કોઈ મૂંઝાવાનો ઈશારો રાખ્યો? જેને 450 વર્ષ છે અંગ્રેજી ભાષા, થોડું ઘણું 1200 વર્ષ પહેલા અંગ્રેજો આપણેથી નોખા થયા, પણ હાશી જમાવટ એને 450 વર્ષથી થઈ, ઉત્પત્તિ થઈ. અને આપણને એવું પૂંભળું મૂકી દીધું, અંગ્રેજી બોલે એને વીઆઈપી કહેવાય, ના, સંસ્કૃત બોલે ને એ વીઆઈપી કહેવાય. સાહેબ, જ્યાં લખો એના લખી લેજો. પણ એ લોકોએ એટલું બધું આપણી ઉપર એમ કે ભાઈ પ્રભાવ નાખી દીધો. અમેરિકાની ઉત્પત્તિને 450 વર્ષ થયા. તો બાપુ અમેરિકામાં શીખવાનું એ નીકળે. એમ હું તો બધે જાઉં કંઈક શીખવાનું છે, કોઈની ટીકા કરવાનો આપણો કોઈ અધિકાર નથી, એમાં શીખો કાંઈ. 450 વર્ષ પહેલા અમેરિકા નામની સીજ નહોતી, અને 450 વર્ષ પછી એની સ્થાપના થાય, ત્યાં માણસનો વસવાટ થાય, પછી એનો વિકાસ થાય અને વિશ્વ સત્તા લઈ લેતું હોય. તમે કલ્પના કરો તો ભારત ક્યાં હતો સાહેબ? 1250 વર્ષ પહેલા અહીંયા નાલંદા જેવી વિદ્યાપીઠો હતી, વલભી જેવી વિદ્યાપીઠો હતી, ચાણક્ય જેવા શિક્ષકો હતા. એટલું નહીં, 5500 વર્ષ પહેલા યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. જેની 5500 વર્ષ પહેલા જે ઘટના બની એ ભાગવત આજ સાંભળી એમ લાગે ગઈકાલની ઘટના છે. જ્યારે તમે તમારું છોડીને બીજે ટીંગાવા મળો છો ને ત્યારે તમારું મહત્વ ઘટી જાય છે. બાકી અત્યારે 140 કરોડ થઈ, આપણે 140 કરોડ માણસના પેટના થઈ જાય તો વિશ્વમાં કોના બાપની તાકાત તમારી સામો કોઈ આવીને ઊભો રહે? પણ બધાયને બોર્ડ મારવા છે, અંદર નથી કાંઈ. ખોટું લાગશે માફ કરજો. બેઠેલા તમામ હિન્દુ ભાઈઓ કે મુસ્લિમ ભાઈઓ, આમાં હિન્દુ હોય કે મુસલમાન હોય, મુસલમાન છે તો એને કેટલા અહીંયા બેઠા એને પૂછજો, કુરાન શરીફની આયાતો એને મોઢે હશે. કયો છોકરો મસ્જિદમાં નથી જતો? અને અહીંયા બેઠા એ બાપના હમ ખાઈને એમ કયો, ઘડીક બેસી જાવ, એ આને એટલે આને હું બીજી હશે આને કેમ એ ભૈયા આવો. હકીકત તમને મોજ કરવા જો જરાય સારું નથી લગાડતો બાપ, બરોબર? બાપુએ બોલાવીને આવ્યા છે. આ અમારો પૈસાનો પ્રોગ્રામ નથી, આ પ્રેમનો પ્રોગ્રામ. આવા બાપને સામે બોલવાનો નહીં, ખોટી થાવ ને હવે. બાપુ જય માતાજી. બાપુ ઘડીક બેહો ને.
તેરે મેરે હોઠો પે. બાપા લગ્ન ગીત છે હો. અમે ગીત ગાયું ને એ લગ્ન ગીત છે. ડાભી સાહેબ, આવું લગ્ન ગીત બીજે ગવાણું જ નથી. આ પેલા ફેરાનું ગીત છે. પેલો ફેરો ચાલુ થાય ને વગાડ કહેતા ગાવ એક કડી.